મારું પણ રેકોર્ડિંગ લઈ લેજો.
બંધ કરો.
હા, પેલા હજુ બે પોલીસ વાળા આવ્યા ને, એ લોકોને મેં કીધું.
કયા વિસ્તારમાં આ ઘટના બની છે પહેલા તો?
પરિવાર ચાર રસ્તા પાસે.
શું બની ઘટના?
સવારે અમારી પાસે ફોન આવ્યો કે અમારી દુકાનનું શટર તૂટ્યું છે, તો અમે ત્યાંથી અહીં આગળ જોવા માટે આવ્યા ત્યારે અમારું શટર તૂટેલું હતું અને અંદર કેશ કાઉન્ટર ઉપરથી વીસ હજાર રૂપિયા અમારા ગયેલ છે.
બીજી આજુબાજુમાં કેટલી દુકાનોના તાળા?
આજુબાજુમાં અમારે એક દુકાન છોડીને બીજી બે દુકાન છે, એમાં મનાલી કનેક્શન નામની શોપ છે, એમનું બી આખું શટર તૂટ્યું છે, એમાંથી બી વસ્તુઓ ગઈ છે.
તો આ એરિયો કયા રોડ ઉપર છે મેન?
પરિવાર ચાર રસ્તા પાસે છે.
તમને કેવી રીતે જાણ થઈ?
અમારી પાસે ઉપર હોસ્પિટલ છે, ત્યાંથી ફોન આવ્યો હતો અને આજુબાજુની શોપ પરથી ફોન આવ્યો હતો સવારે, ત્યારે અમે લોકો આવ્યા અહીંયા આગળ.
તમારો શેનો બિઝનેસ છે?
મારે અહીંયા આગળ ભગવાનના વાઘા અને ભગવાનની પૂજાપાની વસ્તુનું શોપ છે.
અંદાજે કેટલી રોકડ હશે?
વીસ હજાર હતા અમારા.
શું નામ તમારું?
ઉર્વશી શર્મા.
શું ઘટના બની હતી?
તારીખ ત્રણ તારીખે રાત્રે અમે નવ વાગ્યા દુકાને બંધ કરી છે. દુકાન બંધ કરતાં બે કલાક પછી જ, એટલે રાતના અગિયાર સવા અગિયાર વાગ્યાની વચ્ચે બે ચોરોએ આવીને લગભગ અહીંથી સાતથી આઠ દુકાનોના તાળા તોડ્યા છે, જેમાં ત્રણ ચાર દુકાનમાં એમને ચોરી બી કરી છે, નુકસાન બી થયું છે અને આ વેપારીઓને હજી વધારે નુકસાન બહુ વધારે થયું છે. અને બીજું કે આ પોલીસની સમક્ષ બી એક પડકાર છે, ખુલ્લો ચેલેન્જ આપ્યો છે આ બે ચોરોએ મળીને. હવે આ અમારે જે અત્યારે સીસીટીવીમાં દેખાય છે એમાં બે ચોર છે ને મને એવું લાગે છે ત્યાં સુધી આખી ગેંગ છે, કેમ કે બે ચોરથી એક જ દિવસમાં સાતથી આઠ શટર તૂટે નહીં. એ લોકોએ પ્રયત્નો તો બધા બહુ કર્યા છે, પણ બે દુકાનોમાં કે ત્રણ દુકાનમાં એ લોકો સક્સેસ નથી થયા. જે દુકાનમાં સક્સેસ થયા છે ત્યાંથી એ લોકોએ કેશની ચોરી કરી છે, બીજા અમુક જગ્યાએ સામાન વસ્તુની ચોરી પણ કરીને ગયા છે. એટલે મારે પોલીસને એક જ અરજી છે કે પોલીસ આ ત્રણ મહિના પહેલાં બી આ ભાઈના ત્યાં ચોરી થઈ હતી, એમને અરજી લખાઈ છે, પણ હજી સુધી એ અરજીનો કશું નિકાલ આવ્યો નથી. જો આજે ત્રણ મહિના પહેલાં જ આ પોલીસે આ કાર્યવાહી કરી લીધી હોત તો આજે આ વેપારીઓને આ દિવસ ના જોવું પડત. એટલે મારું પોલીસને, કમિશનર સાહેબને એક જ ચેલેન્જ કહેવાનું છે કે આ તમને ધોળા દિવસે ધપ્પડ મારીને ગયા છે, કમિશનર સાહેબને થપ્પડ મારીને ગયા છે, આ લોકો ખુલ્લું ચેલેન્જ આપીને ગયા છે કે અમે આ વસ્તુ કરી શકીએ છીએ. અને એક દુકાન નહીં, આજે એક દુકાનની ચોરી થઈ હોય ને તો સમજ્યા કે એક દુકાનમાં એ લોકો સક્સેસ થયા છે. ટોટલ છ થી સાત દુકાનમાં ચોરી થઈ છે. જેથી કરીને મારું પોલીસ કમિશનર સાહેબને એક જ વસ્તુ કહેવાની છે કે આ ચોરોને અહીંયા નાગા રસ્તા પર દોડાવીને મારવા જોઈએ, પકડીને આ લોકોને સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જોઈએ અને ખુલ્લા રોડ પર ચલાવીને જે રીતે પોલીસ એમની અધર સ્ટેટમાં જે કાર્યવાહી કરે છે અને અધર જગ્યાએ જે કાર્યવાહી થાય છે એ રોડ શો કરાવીને બધાને બતાવવા જોઈએ કે આ ચોરો છે, જેથી કરીને વેપારીઓએ આ ચેતી રહે કે આ લોકોથી દૂર રહે. અને બધાને અને પોલીસને ખાસ કરીને કહેવું છે કે ચોવીસથી અડતાલીસ કલાકમાં જો આ કારકિર્દીને બિરદાવી દે તો હું એમનો બહુ બહુ આભાર માનીશ. અને વેપારીઓને બી કહીશ કે પોલીસને એના માટે સન્માનજનક કાર્ય કરે એ માટે બી એ લોકોને બિરદાવે પોલીસને બી કે ચોવીસથી અડતાલીસ કલાકમાં પોલીસ એ લોકોને બધાની સામે પરિવાર ચાર રસ્તાથી લગાવીને કલા દર્શનની વચ્ચે કે જ્યાં જ્યાં ચોરીઓ થઈ છે ત્યાં એ લોકોને નાગા કરીને બધાની સામે લઈ જાય અને બતાવે કે આ ચોરો હતા અને એથી બધાએ ઓળખે. ધન્યવાદ. આપના માધ્યમથી આ જ વસ્તુ હું કહેવા માંગીશ. અને પોલીસની સામે જે પડકાર મૂક્યો છે તો પોલીસ એ પડકારને સ્વીકારીને વેપારીઓને સંતોષાય એવી રીતે વર્તન કરે.
કેટલા વાગ્યા બનાવ બન્યો હતો?
બનાવનો ટાઈમ છે અગિયારથી સવા અગિયારે રાતના, ભર દિવસ કહેવાય. આમ તો જે ગુજરાતના હિસાબે ભર દિવસ કહેવાય, એ દિવસમાં જ આ ચોરી થઈ જાય એવું કહેવાય તો ચાલે. સવા અગિયારનો ટાઈમ કોઈ અડધી રાતનો ટાઈમ નથી કે વહેલી સવારનો ટાઈમ નથી. એટલે પોલીસને હું એ જ કહેવા માંગીશ કે જે પડકાર તમને આપ્યું છે સવા અગિયાર વાગ્યાનો રાતનો, એ સવા અગિયાર વાગ્યાના પડકારને જ હેલવીને કમસે કમ આ ચોરોને એક વરઘોડો કાઢે અને બતાવે અને એથી એક બિરદાવે એવું કામ પોલીસ કરી બતાવે.
શું નામ તમારું?
આપણા માંગે. મારું નામ આશીષ સમદાની, રાજસ્થાન સેલ્સનો હું ઓનર છું. ધન્યવાદ.
બેન, શું ઘટના બની?
અહીંયા હું રાત્રે નવ સાડા નવ વાગે દુકાન વધાવીને ગઈ હતી. પછી સવારમાં સાત સાડા સાત વાગે અહીંયાથી જે બસો બસમાં બેસે છે, જે ભાઈઓ જોબ પર જાય છે, એમનો મારી ઉપર ફોન આવ્યો કે બેન, તમારી દુકાનનું શટર તૂટ્યું લાગે છે. એટલે હું તાત્કાલિક સાડા સાત વાગે અહીંયા ગાડી હાજર થઈ તો મારી દુકાનનું શટર ઘણું બધું ઊંચું થઈને અંદર વેરવિખેર કરેલું હતું અને મારા જે જૂના કોઈન હતા, ઘણા બધા જૂના, વર્ષો જૂના હતા, એની આખી થેલી લઈ ગયા છે અને દુકાનનું પંદરે પંદર જે ડ્રોવર હતા એ મારા બધા વેરવિખેર કરી નાખ્યા છે. એવી જ રીતે બાજુવાળાની પણ દુકાન એ રીતે તોડેલી છે. એટલે અમારો કહેવાનો ભાવાર્થ એક જ છે કે જનતાનો અહીંયા પાંચસો મીટરના એરિયામાં જ પોલીસ સ્ટેશન છે, તો જો આ ચોરી કરનારાઓ આટલું સાહસ કરતા હોય તો પછી અમારા જનતાની સેફટી શું? એના માટે અમારે આગળ અમારો જે વિચારધારા છે અમારે આગળ પહોંચાડવી છે.
કયો વિસ્તાર છે આ?
અમારો વિસ્તાર છે પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા રોડ. મારી શોપનું નામ છે મનાલી કલેક્શન અને છેલ્લા વીસ વર્ષથી હું આ બિઝનેસ કરું છું, પણ ક્યારેય આટલો ખરાબ અનુભવ મને થયો નથી. અને જે આ મેઇન રોડ પર આવ્યા પછી જે અનુભવ થયો છે એના માટે મારે આગળ જણાવવું છે કે ચોવીસ કલાકમાં એ લોકો પકડાઈ જવા જોઈએ, કારણ કે આ રોડ પર એક જ દિવસમાં રાત્રે અગિયાર વાગ્યાથી લઈને રાત સુધીમાં ચાર આઠથી સાતથી આઠ દુકાનો તૂટી છે.
આમ તો પોલીસ અહીંયા ચાર રસ્તા ઉપર ઊભી રહે છે અને કાલે જ બે દિવસથી કેમ નહીં ઊભી રહેતી?
હવે એવું તો એ લોકોનો પ્રશ્ન છે, અમને કંઈ એવી આઈડિયા નથી કે શું રીઝન છે શું નહીં, પણ આ વસ્તુ એક શરમજનક વસ્તુ છે કે જો આટલી હિંમત એ લોકો પોલીસ સ્ટેશન નજીક હોવા છતાં કરી શકતા હોય તો પછી આગળ અમારી જનતાની સેફટી શું? એના માટે આગળનું અમારે કાર્યવાહી કરવી પડે એવી જ છે.
આ એરિયામાં કેટલા દુકાનોના તાળા તૂટ્યા છે?
કમસે કમ આઠથી સાતથી આઠ દુકાનોની જાણકારી મળી છે અમને. અને આનાથી ત્રણ મહિના પહેલાં પણ એક દુકાનનું તાળું તૂટ્યું હતું, એમનું પણ ખાલી અરજી આપી છે, એનું પણ આગળ કોઈ કાર્યવાહી એ ભાઈની થઈ નથી.
તમારા દુકાનમાં સીસીટીવી કેમેરા?
અમારી દુકાનમાં સીસીટીવી કેમેરા છે, પણ ફૂટેજ એના નીકળતા નથી.
કોઈના ફૂટેજ નીકળ્યા ખરી હમણાં?
આગળ એક જણના ફૂટેજ નીકળ્યા છે અને બે જણ એમાં દેખાયા છે ચહેરા સાથે.
તમારું નામ?
મારું નામ કુમુદબેન ઠક્કર છે.